અને જાના થઈ ગયા પણ હજી ઉઠી કોઈ ધ્યાન જ પાછ ના થયો. મારે છનાથી સાહેબને ફોન તો કરવો જ પડશે, ને ત્યાં પેલો બીનો ખાન મને હાડકો ભાજી નાખે કે વાર નહીં પાછો. એ છોકરા, પાણી ને તો જા. હા, જો છે પાણી ને ત્યાં આખો જાની કોમ ધંધો નથી કરતો, પાછો બેસીને છે નકામો. કેટલું તમારું પૂરું કરવું? સાઠ લાખ રૂપિયા કાનમાં પડ્યા છે, એમાં પેલો બીનો ખાન ને એનો છે. રોજ પાંચ કરાવો છે, રોજ પાંચ કરાવો છે પાછો. અને પાછો પાણી પણ ઊનું ઊનું આવે છે તો પીવું પડશે. હે, હવે શું કર્યું પાછો? ચનાતીને જ ફોન કરવો પડશે. એ છોકરા, આ ફોન કોની આજ કે મને નથી આવડતું, આવું જોઈથી લઈને આવ્યો છે. હા, ચનાતીને જ જાય છે ને? હા, ચા ભાઈ, હા, ચા ભાઈ, જકમ જાય છે ને? હા, છ. હલો, આ ચનાજી, હા, મારે પેલી ગ્રાન્ટ પાસ કરાવી છે રોડની. ઓય ઓય, ફોન કાપજી આ છો. હા હા, બસ નથી આવે છો.
સરપંચ, ફોન આવડે છે કે નહીં?
આ તો છોકરાને આવ્યો છે મને.
અમન તો ઓલી રોડનું શું કર્યું સરપંચ?
એ તો છા હે, હવે જેમ ચાલતું છે એમ. નથી કોઈ મારી પાસે પૈસા પડ્યા તે હું તને જ જોઉં બનાવવું પડ્યો હોય ગયા.
સરપંચ, તમે આજે નહીં ગોઠો એમ લાગતા.
ના ના, ફોન કર્યો છે, તમારે કોઈ ચિંતા નહીં કરવાની. આખો જાની પીની બાજ ના જાય ત્યાં પાછા બીના હોમે એ બહુ મારે છે તો મને જાણે તો ને સમજ છો.
એ તો તાર તાર તો વ્યાસ જ થો છો તમે તો.
અને તમે કોમ કરી થાય ભાઈ કે તમે ત્યાં જો, ત્યાં અમે જો જો
એ બિલ્લા છબી પાથરા નહીં તો હવે.
તમે જો, હવે તો હું કરી નાખો કોમ.
એ તો હવે અમે જજ છે અમે તો.
હા, જો જો, બિન્યાન બનાય આખો જાની બિન્યાથી કોઈ બીવા છે? એ બેટા, કે જો એટલે આપણે બે તનાતી કરે, તનાતી સાહેબ કન જઈ આવવાના. અમે બે મો એકનો છો, પાછો બીજો આવે તો મને મારે ના પાછો. આમ તો તું હાથી નાખી ના જો પાછો ઉજાતો નહીં.
એટલે આ કેનો ફોન આવ્યો? ભરો જોવા દે તમે. હા હા, બોલો સરપંચ સાહેબ. બસ હા, આવી ગયો ઓફિસે. હા, ઇન્જરો તમે હો, હું આવી ગયો. સરપંચ આ તો લોહી પી ગયા.
બરો સરપંચને ફોન કરું. હલો સરપંચ, પંચાયતે આવું? પંચાયતે આવી ગયો. હા, મારા મારા છોકરાના સ્કૂલે ગયો તો તે એને આવતો તો બસ એટલે લઈ કીધું હાથી હેડ્યો હતો. હા, તમે હટાવો તો મારે હું પંચાયતે બેઠો આવી દો. હા
તને એક હકીકતની વાત કહું, મારી પાસે આટલો બધો પૈસો છે પણ એ બધી ખાઈ નથી ને ખાઈ કે તો શું કર્યું કે. હવે જો આ ખાલી સાયકલ જાય, જો ખાલી સરપંચની સાયકલ છે ને. હા હા યા યા તેનાથી સાહેબ કેમ છો, મજામાં?
સરપંચ આવરા, મજા મજા. તમે કેમ આવ્યો તો મને ફોન કર્યો તા?
હા, એમાં કેવું છે ખબર છે? એ હોય સાહેબ, તેનાથી સાહેબ હોય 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 આવો મજા છે મજા.
આવરા આવરા, શાંતિ? કેમ આટલું મોડું કર્યું તમે?
બસ મેં પંદર દાડાથી ઘરે હતો.
હા, શું કામ હતું?
આ મને પેલો રોજ નથી બનાવવાનો, એ કોઈ હજી ઉજમ જ નથી છો.
ઓવે એવું છે એમ?
આવું એ એ મારે યોને પાંચ કરાવવો પડશે તાત્કાલિક.
હા, તો શું કરવાનું છે તમારે? એવું છે એમ?
હું પાછા પંદરની અટાની ખૂનમાં ડાયનો થઈ ગયો છે.
ઓહો, તો હવે કેમ જાય તાર આટલા દાડા ક્યાં ગયા હતા?
અહીં હું થોડાક બાદ કોમ ગયો હતો, કોમ હતું મને.
એવું છે એમ?
હોય
હા, તો મંજૂર તો આયેલો પડ્યો હતો એ રોડ, તો એના પૈસા આયેલા હતા. પૈસા તમે ખાઈ ગયા છો શું? આ
અહીં પૈસા કોણ નથી કાઢતા, અહીં પડ્યા છે તો.
પડ્યા ને?
હોય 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 એને આ વાત કોઈ કરતા નહીં હો, પાછા આપી બે જો ને.
ના, વાત તો ના કરું.
હા હા, વાત ના કરતા.
લ્યો, તો તમારું સહી કરવી પડશે.
તો છાઈ કરવી પછી.
લ્યો, સહી કરો. આ કોણ એને ઉભા રહો, ઉભા રહો, એ આવું સહી કરો.
હા, એવું એમ છાઈ કરવી પછી.
ઓય
હા હા, થઈ ગઈ છાઈ છાઈ.
કેમ સર? પણ આ સહી આ સહી નહીં ચાલે.
આમાં તો કંચી આવી છાઈ કરી છે.
પણ ઘંટિયા કરે તો પણ આ સહી હેડે જ નહીં પહેલી વાર હોય.
એમ હું તો વી ફોનથી કરતો આવું છું. આ છાઈ
ના, આ સહી નહીં ચાલે. આ લ્યો પેન, આલો પેનથી સહી કરો.
તો ભણે હું વળી ફેર કરું છે. હા જુઓ હવે થઈ થઈ ગઈ.
ના, પણ થાય જ નહીં. આ સહી ના થાય સહી.
છા તરાતી સાહેબ થઈ થઈ ગઈ.
સરપંચ સાહેબ, આ સહી નહીં હેડે.
અહીંયા અમે તો વીસ વર્ષથી હારી થયું કરે છે.
એ તો વીસ વર્ષથી તો હેડતા હતા, વીસ વર્ષથી. પણ આ તો હવે તો આ તો સરકાર બીજી બદલાઈ ગઈ
એવાની છટકા જોઈને છે.
એની છે. પણ આ અંગૂઠા છાપ સમ સંભાળી છે, આવતી જ નથી.
તો હવે તે ચમ થઈ કરવાની?
આ કે તો ગુજરાતીમાં કરો, એ તો ઇંગ્લિશમાં કરો, આમ તો સહી થાય.
મચોવાની ગુજરાતી તો આવને છે.
તો ઇંગ્લિશમાં કરો લ્યો, પણ સહી કરો. એ સહી માટે તો નહીં થાય.
હા, અંગ્રેજી આવને છો પછી અંગ્રેજી મને તો બહુ આવને છે.
હા,
આ જો અંગ્રેજી નો.
આ રેડી.
હા સરપંચ સાહેબ,
તો પેલા સાઠ લાખ પડ્યા એ થોડાક રોડમાં વાપરો કે
હા, એ બધા બધા વાપરવા પછી
તો એ ચેમ નથી વાપરતા હતા?
એમાં છે ના ના, એમ તો કેટલો ખર્ચો થાય આપણે રોજમાં?
ઘરનું હાથું કરો લાગે. ખર્ચો તો ઘણો થાય, ગ્રાન્ટ પાસ નહીં હોય તમારે રોડની, આખા રોડના પૈસા લાગે તમે કન જતો હતો.
એમ એમ નહીં, આ અમે એવું નથી, મેં વાપર્યા છે ને, આમ તો ગોમનું ભણ્યું કર્યું છે, પથરા નખાયા, માટી નખાઈ, પછી ઉપર હેજ એવું આમ પ્લાસ્ટર જેવું કરાયો, એનાથી કેટલો ભણ્યું કર્યું કો. હવે એવો તો નોંધ બની આવ્યો છે મેં.
હે સરપંચ, તો તમારા હવે તો બે વર રહ્યા છે, તો બે વરમાં તમે કોમ કેટલું કર્યું?
હા બોલો.
પોસ વરમાં સરપંચ વી વર્ષથી આયા છો,
હા હા, જો આપણે રોજમાં કેટલા આમ ખર્ચો થાય છે?
ખર્ચો તો ઘણો થાય. રોડની મંજૂરી ગ્રાન્ટ પાસ છે કે
આમ એમાંથી છોના કન્યા વચ્ચે કે નહીં માને
તમારે તો વધવાની પડી, તો ગોમનું ભલું કરો.
ભણ્યું તો હવે કને છે કે અમે આખી જિંદગીથી ભણ્યો. ઓહો, આ બીના ભાઈનો ફોન આવ્યો છે, મારો બેટું હવે ભણવું છું, તેનાથી સાહેબ બેઠા છે. ચલો ઉપાડીનો. એ બેટા, એ બે ચા બીના સાહેબ, બીના ભાઈનો ફોન આવ્યો છે બેટા, ફોન ઉપાડી આવ્યો છે.
શું મનમાં મનમાં બબીડ બબીડ કરો છો? સરપંચ બન્યા છે, ફોન રાખે છે પણ ઉપાડતો નથી આવડતું.
હવે તો મને આવડતું આનો આ બસ આ હોય હોય કામ જ કરાવું છું. હા નું હો, એ બેટા થઈ જાય. એ મીટિંગમાં જ છું હું, પછી વાત કરું હો. એ હા નો બેટા, ત્યાં બેટા કાપજે. હા બેટા, એ બીજો ભાઈ છે અમારે ગોમનો, બચ્ચાનો છોકરો જાયો છે, મારે કેવું તરત મોને છે.
આ બિલો ભાઈ કોણ?
આખા ગામમાં ખોપડીનો ફનેનો છે ને, તો એનો એક જ ખાલી મને એક થાપ માર્યું ને તો બીજો ને ને ઉભો ને ના ને ના
એટલે ચેમ શું કારણે થાપ મારવી છે તમે? ધાર કોઈ ગોમનું ભલું કરો છો, ગોમ હારું કરો છો કે નથી કરતા?
થાપ નથી માર્યો. ના ના, એવું નહીં, તમે સમજતા નથી. બીનો મારું મોન રાખે છે, બીનો મને છોકરા જેવો છે બિચારો, મારે મોન રાખે ખૂબ હો બીનો.
એવું આવે છે?
હા હોય હોય, બીનો ભાઈ હોજ આવે છે છોકરો.
કોણ છે બિલ્લો ભાઈ, કોણ છે એવા?
એ તો જાયો છોકરો છે, મારે કેવું તરત મોને છે એમ તો બિચારો.
તો એને ફોન કરીને પાછા કહો કે હટાવો કે પછી કે સાહેબ ને કઈક ટેમ થઈ ગયો છે.
પછી આવતો જ છે હવે વળી કેટલી મારી પાસે મને લગાવતો નથી આવડતો પાછો ફોન.
પણ ફોન કરી દો ને કે ભાડો મારે કેટલા વાગ્યા જો આ છોકરાને કો લગાડી આલે.
એ છોકરા અહીંયા લગાવજો પાછો. હા આજો હાચીત ને. એ સાહેબ જો એમ છે બીના ભાઈ, તમે ઓય આવો. એ હા હો, એ હા.
અમે ગોમના સરપંચ તો હવે મોને એમ નહીં, બિલ્લા ભાઈ તો હાથવા જવું જ પડશે, એટલે ખરા મોન છે જ નહીં.
હા હા, આહાહા.
બિલ્લાભાઈ,
હા,
એટલે હેડો કે સરપંચ બાન જવું છે?
સરપંચનો હમણાં જ ફોન મેં કર્યો હતો. સરપંચને જવાનું જ છે.
અચે
તલાટી સાહેબ આવીને બેઠા છે કે બેહો બેહો.
હું શું કહું, હેડો પેલા તલાટી પાસે
હા, તલા મેં ફોન કર્યો છે, તલાટી સાહેબ આવીને બેઠા છે.
હેડી ના પરા.
અહીંયા થાય છે મોડું, એટલે સરપંચ સાહેબ આપણને બોલાવે છે, તરત જ આપણે જવાનું છે. એટલે હું શું કહું છોકરા, તું આપણે ઓય રહ્યા હતી, શું કીધું? કહેતો નહીં હોય પાછો. આપણે જઈ આવો અને રોડ પાકો કરાવો, નકે એ સરપંચને નકે પછી વળી સરપંચને સાહેબને ખેપમાં લેવા પડશે આપણે. એના પંદર દાડા પેલું કર્યું ને એનું આપણે કરશે તારે આપણો રોડ થાય, નકે પડી પડીને હાડકે ભાજી રહે.
લે હેડો તો ઉતવાલ કર દઉં.
લહડો, અમે તલાટી સાહેબને મોડું થાય છે. આ સરપંચ લગભગ કે ના કે કાળું પૈસા ખાઈ ગયા છે.
થઈ ગયા છે તારે ઓમ હાવ થોડા ઘણા તો ચાર પાંચ લાખ રૂપિયા નહીં આયા હોય
એટલે એટલા બધા મોટા રોડના ચાર પાંચ લાખ રૂપિયા દાવે ખાલી.
તો મને તો તને નહીં ખબર પડતી કોઈ.
હાલ તું કોઈ કહેતો નહીં, તલાટી સાહેબની બધી ખબર હશે. આપણે તલાટી સાહેબ પાસે જાય ને એટલે બધો ફેસલો થઈ જાય.
હા હા હેડો. હા બેઠા સરપંચ સાહેબ તો
નહીં ભાઈ, હા મારો
તલાટી હશે સાહેબ.
આમ તાકશો સરપંચ સાહેબ, તાકશો.
ઓહો હો હો હો.
હા
એ બેટા, ક્યાં
શું તલાટી સાહેબ શાંતિ?
શાંતિ હો
બેટા? બેટા વામ આવજા. હા બેટા, હોય હોય આયો બેટા.
સરપંચ. આવો સાહેબ, કેમ ભાઈ છે બધા?
ના ના, માને અમને હવા નથી આવતી,
બેહો બેહો કાળ ભાઈ, બેહો બેહો કાળ.
તમે મોટા
આવરા
હા શાંતિ.
માને અમને પાછી હવા નથી આવતી
હવે શું કમે આવી ગયા બોલો?
આ તલાટી સાહેબ અમારે સરપંચ ને રોડ ને પથરા લઈને નખાયા છે.
બેટા.
અમારા તો અહીંયા હાડકા ભાગે છે.
તમારું નામ શું?
અમારું નામ બિલ્લો.
ગ્રાન્ટ તો વહેલી પાછી લીધી.
ગ્રાન્ટ પાછી છે, પથરા નખાઈને મેલ્યા છે.
એ બેટા, એ તો છાનું કનાયું પડ્યું છે કોમ કર.
હે તલાટી સાહેબ, અમારે રોડના બધા પથરા નખાણાથી તો ડોમર કેમ નથી આવતું?
બોલો બોલો. હવે સરપંચ બેઠા છે, બધા બેઠા, તમારે રૂબરૂ હું વાત કરી ગયું.
હા
જો એ તમારા ગ્રાન્ટ રહી ને પાસ તો વહેલી ચીલી છે.
હમ હા,
બરોબર, હું તમને પાવતી આલી ગયું.
બેટા, એ તો મેં કોમકાજ કરી નાખ્યું છે હો પાછું.
એ તો મને દેખાય છે સાહેબ, તમે કામકાજ કરાવી પરું છે.
નાના બેટા, કાની થઈ ગયા છે છાનું કાની.
લ્યો, આ સિત્તેર લાખ રૂપિયા મંજૂર છેલા છે, પાસ ચીલી છે.
એ ને ના ના, મને આનો મને એની નાખામાં છું.
તમે આ સિત્તેર લાખ નું કર્યું છે શું તાર?
એ તો મેં પેલા પછના નતા ને ખાયા આપણે.
સરપંચ હું જૂઠું નહીં બોલું, મારે ગ્રાન્ટ પાસ ચીલી, મારે તો હાલવા જ પડે.
એ તો પણ તમે ચીઠના તો આનવાના હતા, ખાલી દસ લાખ આનવાના.
જે આવે મારે તો સરકાર મંજૂર કરીને આલે એટલે મારે તો હાલવા પડે ને.
પણ એ ખાલી દસ ખાલી દસ લાખ રૂપિયા જ આનવાના
આ રમના આપણા પૈસા ખાધા છે.
તો કાલ વળી પથરા ઉપડાવો.
હતા.
લાગે તમારે વળી પથરા ઉપાડવાની ઈચ્છા છે.
આ કઈ ગયા
એ બેટા કોણ કા છાનું રાખ્યું છે બેટા? તું મારા જાયો છોકરો છે.
આ તો અમે ડાયરેક્ટ તમને ફોન કર્યો, તલાટી સાહેબ બધા એટલે સારું છું કે અમને બધો ખુલાસો ખબર પડી ગઈ.
ના ના, આ બેટા મારા છોકને હું પંચે પંચે નહીં આવ્યો છું, કોમ કા છાનું છે.
સરપંચ એવી રીતે લાયા છે તમે? કોમ શું કર્યું ગોમનું?
એટલે આ વીસ વર્ષથી ડોહા અમે અમારા ડોહા ને ડોહા લાવેરા છે.
અને સહી ચેમ ચેમ કર્યા? સહી કરી દો, આ સહી ચલાવશે. આ જો આ સહી કરી, આ જો આ સહી કરી, આ તો થૂકની સહી કરે છે.
એ તો મને અંગ્રેજી આવને છે.
કાળું જુઓ આપણા સરપંચે આ સહી કરી, આ સહી કરી આપણા સરપંચે.
આ આ થૂકની સહી જો
હા
હા બેના,
તમારો બિલો ભાઈ એ જો આ સિત્તેર લાખ આ સિત્તેર લાખ રૂપિયા મંજૂર છે ને એ તમારા સરપંચ હસ્તક હતી.
ઓવે હા હા
અને હવે બાકીનું કોમ કેટલું છે આપણને કોઈ ખબર નથી. સિત્તેર લાખ રૂપિયા મંજૂર છે એવી મારા ફાઇલમાં હતું. જો આ લસ્ટ લાવી
એ ચનાથી સાહેબ એને કોનો છાવા છે.
પણ અમન તો અરે પચાસ લાખ ની જ કહેતા હતા.
તો એ બાકી સરપંચને પૂછો, આપણા ભૂલ હોય તો કહો. રોડ કેટલે આવ્યો?
ન્યા બેટા મન્યાની જાય બેટા મન્યાની.
આ પાળો તમને આલું છું, આ ખોરાય નહીં.
આ તો બેટા પચાનો છે ના છે, હું પોછણો છે, પોછણો તો મને આવને છે
એ તો અમાર કાળું ભણેલો છે, કેટલા લસેલા છે?
સિત્તેર
બેટા.
સિત્તેર સિત્તેર
મો
સિત્તેર સિત્તેર લાખ છે.
સિત્તેર લાખ લસેલા છે હજી પાવતું.
બેટા મો બેટા સરપંચ મો છું, મને એક થી દસ સુધી એકની આવને છે પછી.
પણ એ તો મને ખબર છે. ઓહો, તમે એક થી દસ સુધી એકડી જ આવડે છે.
વાહ વાહ, પોછણો નથી નો છે. હા છે
એ તો તમે રોડ નહીં લાવો ને એટલે પછી તમને ખબર પડશે કાલે.
કાલે
બેટા, કાને તાને નો થઈ જાય છે તું તો છોકરો ટેન્શન નથી. આ પોછણો નથી નો છે બેટા.
કાલ કાલ તો મારે કોમ છે, પણ એ પોત દાડમ જુઓ ઓય ટેમ્પા હેડવા જોઈએ ડોમર ના પાછા.
હા બેટા, હેડવા મોજ છે, હું કાની જ બોલાવું.
અને કે સઠ્ઠા દાડે અમે આવશે ને તો તગારે તગારે વળી તમારે પથરા ઉપાડવા પડશે.
ના ના બેટા, તેનાથી સાહેબ બહુ બેઠા છે ને, તું મને જાયો છોકરો છે બેટા, તું જા હો તને જા.
સારું પાડું.
હા બેટા, તેનાથી સાહેબ
આ તલાટી સાહેબ તમે આ તમે આ ને સારું છું કે અમને બધી ખબર પડી જી ન કે ઓહો.
તો આટલા દાડા સોનો રાખતા હતા બિલાભાઈ.
ના ના
હું રજા માગું, મારે ટાઈમ થઈ ગયો છે.
જો સારું હેડો, એ તો તમારે એ તો ભણતો
કેમ કે મારે હું હમણાં છોકરા સ્કૂલે લઈને આવતો હતો એટલે હવે એમ કે હું
હવે
ભણતો લઈને આ શકશું તમે.
જો હોય ભણતો ભણતો એટલે વાટમાં આવતો હતો, મેં કીધું લેતો હતો.
બેટા ના
સારું સારું જો આજે હાસું.
અને તમે આ મંજૂર કર્યા ને એ હા સાથે જૂઠા નથી, પણ બાકીના પૈસા સરપંચ ખાઈ ગઈ અમને ખબર નથી.
હા એ તો એ તો તમારું નથી, એ તો તમારી વાત સાચી.
પણ આ તો હું હારો હતો, તમને આ ગ્રાન્ટ ઓફ તમને આખું મુદ્દો આવી દીધો છો.
એ તો વાત વાત રેડી રેડી. સારું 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 લ્યો તાર હાસું
જો આવજો હો, હા
એ ચનાથી
જાતું.
આવજો હો.
સાહેબ મને આવું છે પાછું ભાનો.
હા તમે બેહો, તમે તાર બેહો, અમે હવે જશો.
આપણે હારી હારી હેડ્યા છે, આપણે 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 હારી હારી હેડ્યા છે,
અહીંયા અહીંયા ચનાથી સાહેબ નેતા જો કહું છું.
આપણે હારી હારી છે કાળું ભાઈ બધાય. લો તલાટી સાહેબ આવજો તાર.
આવજો.
એ ચનાથી સાહેબ મને નેતા જો.
એ આવજો હો. આવજો. આ બધું ના કરતો હો હવે.
એ બેટા હું આવના આવ્યો.
એટલે સિત્તેર લાખ નું સરપંચ સાહેબ તમે કર્યું શું?
એ બેટા એ તો મેં પછડા ના ખાયા હતા ને.
પાથરા ને પચાસ લાખ ના પેલી બનાવતા હતા ગ્રાન્ટ.
પાછા પાછા લાખ ના જ ખાઈ ના ખાયા છે હજી.
આ સહમા છે ને
એ બેટા મને દેખાય છે ઓછો મેં પછી ને ખાયા છે.
સમજી જા તું, પોત દાડે ઉઠી કૂસું અહીંયા ખટારા ડોમમાં નાખવા દઉં.
બેટા ઈ તો
છઠ્ઠા દાડે રોડે લઈને તગારે તગારી પથરા ન ખવડાવ્યું બધા પાછા.
બેટા બધું થાશે, તું જાયો છે, તું જા ચાની.
અને મને ઓળખો છે ને?
હોવે હોવે બેટા, તું બીજો છે, બીજો છે, મારો ડાયો છોકરો છે.
શું નામ છે મારું? અને ખસેલી ખોપડી નહોતું પાછો, ખબર છે ને?
હોવે હોવે, એ તો બીજા તું મારું જ મને છે, મને ખબર છે આખા ગો. બેટા ઈ તો કાલ કોમ થઈ જાય.
સરપંચ સરપંચ હું આયા તો ખબર છે ને તમારી જોડે.
હોવે હોવે, કાન પર મેં તમે કીધું જ છું.
જો હાડો કાળું ભાઈ તો જો આવજો સરપંચ, આમ પોત દાડે પછી મળશું.
હા જો જો જો, એ આવજો બેટા હો. એ બેટા થઈ જાય હો યો.
હોય કાલ પાછો બની જવા હોય.
બેટા તને તો હજી ખબર છે આ સરપંચ છે.
મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે અને ફરી એકવાર જેમ પેલા વિડીયોમાં સરપંચ સાહેબ બોલ્યા હતા ને એમ ફરી એકવાર સરપંચ સાહેબ બોલશે.
હા મિત્રો, આ વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ મારજો અને આ વિડીયો માત્ર તમારા મનોરંજન માટે છે.
અને અમારા તલાટી સાહેબ થોડું કહે.
જય માતાજી.